સુરત શહેરના પુણાગામ ખાતે વગર પરવાનગી વિવિધ કોસ્મેટિક બનાવવાનું ઉત્પાદન કરતી ફેક્ટરી ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા ઝડપી પાડવામાં આવી હોવાનું સામે આવ્યું છે. તંત્ર દ્વારા શંકાસ્પદ કોસ્મેટિક બનાવટના કુલ નવ નમૂના લઈ ચકાસણી માટે મોકલવામાં આવ્યા હતા. તો આ સાથે ત્રેવીસ પોઈન્ટ સિત્તેર લાખનો બનાવટી કોસ્મેટિકનો મુદ્દામાલ પણ જપ્ત કરાયો હતો. તો અન્ય ઉત્પાદકના નામે કોસ્મેટિક બનાવી તેઓના નામ અને સરનામાના લેબલો લગાડી એમેઝોન, ફ્લિપકાર્ટ જેવા ઓનલાઈન પ્લેટફોર્મ પર મોટા પાયે વેચાણનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. રાજ્યમાં દવા અને કોસ્મેટિક નમૂનાનું પરીક્ષણ કરી ભેળસેળ કરતા તત્વો સામે કાયદાકીય કડક કાર્યવાહી કરવામાં આવે છે અને ગેરકાયદેસર બનાવટી દવા તેમજ કોસ્મેટિકના વેચાણમાં સંકળાયેલ વ્યક્તિઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા તંત્ર દ્વારા કરવામાં આવે છે. જેના ભાગરૂપે તાજેતરમાં વાયજી દરજી નાયબ કમિશનરના માર્ગદર્શન હેઠળ ગુજરાત રાજ્યની ફ્લાઇંગ સ્ક્વોડના અધિકારી ડોક્ટર પીબી પટેલે મુખ્ય કચેરી ગાંધીનગરના અને પ્રકાશ કૃષ્ણાની મદદ કમિશનર સુરત, ભરૂચ અને વલસાડ તંત્રના અન્ય અધિકારીઓએ સાથે રહી ગેરકાયદેસર વગર પરવાને ઉત્પાદન કરતા કોસ્મેટિકની ફેક્ટરીમાં દરોડા પાડ્યા હતા. ત્યારે Smith Enterprise G two underground Atlanta Mall, Sudama ચોક, મોટા વરાછા, સુરત શહેર દ્વારા વગર પરવાને અન્ય કંપનીના નામ, સરનામા અને અન્ય લાયસન્સનો નંબરનો ઉપયોગ કરી કોસ્મેટિક બનાવટનું ઉત્પાદન કરતા હતા. જેથી સ્મિથ એન્ટરપ્રાઇઝના માલિક હિંમતભાઈ વિઠ્ઠલભાઈ વડાલિયાને ઝડપી પાડીને ચાર પોઈન્ટ ત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો હતો. તો આ સાથે ચાર સેમ્પલ ચકાસણી અર્થે પણ મોકલી આપવામાં આવ્યા હતા. આ ઉપરાંત આજે ટીમ દ્વારા સીકે કોર્પોરેશન પુણાગામ ખાતે અલગ અલગ બ્રાન્ડની લેબલવાળી કોસ્મેટિક બનાવટનો જથ્થો મોટી માત્રામાં મળી આવ્યો હતો, જેમાં તેઓ દ્વારા પ્રિસિલ લેબોરેટરી વડોદરા શહેરના નામ, સરનામા અને લાયસન્સ નંબરના તેઓની જાણ બહાર ઉપયોગ કરી કોસ્મેટિકનું ઉત્પાદન કરતા હતા. પોતાનું નામનું ઉત્પાદન કરી એમેઝોન, ફ્લિપકાર્ટ જેવા ઓનલાઈન પ્લેટફોર્મ પર કોસ્મેટિકનું વેચાણ કરતા હતા. તો નિકુલભાઈ ભીમજીભાઈ રૂખીને પકડી પાડીને આશરે વીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો હતો અને પાંચ સેમ્પલ ચકાસણીના અર્થે મોકલી આપવામાં આવ્યા હતા. તો આ ફેક્ટરીની તપાસ દરમિયાન હકીકત એ સામે આવી હતી કે કોઈપણ જાતના પરવાના વગર ગેરકાયદેસર રીતે ગુણવત્તા વગરની કોસ્મેટિક બનાવટનું ઉત્પાદન અને વેચાણ કરી જાહેર જનતાના આરોગ્ય, જીવન જોખમાય તેવું ખૂબ જ ગંભીર કૃત્ય કરાઈ રહ્યું હતું અને આ બાબતે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ખોરાક અને ઔષધ નિયમન તંત્રના અધિકારીઓની તાજેતરમાં જ નકલી બનાવટી દવાના ઉત્પાદક અને ગેરકાયદેસર દવાની એજન્સી પરના દરોડાથી લોકોના સ્વાસ્થ્ય ચેડા કરનાર ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા લોકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. નરેશ સિમરણ સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.